જય ભાઈ મિત્રો, કેમ છો?
જય વીર બાવજી મિત્રો, કેમ છો બધા?
મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જશો. અમારો વિડીયો જોતા બધા મજામાં જ હોય ને. ચાલો અમે જઈશું કામ પર. હેલો ગાઈસ, જો જમવા બેસે છે અને આજે બાટલો ખૂટી ગયો છે એટલે પાર્સલ લાવવું પડ્યું છે જમવા માટે, કેમ કે બાટલો કાંઈ આવ્યો નથી. નોંધાવી નાખ્યો છે પણ આવ્યો નથી બાટલો. કાલે આવશે બાટલો. ગાઈસ, જો કામ પરથી ઘરે આવી ગયા છે અને ગડુભાઈ અમારા જો આરામ કરે છે. જો બાટલો આવ્યો ગડુભાઈ? બાટલો નથી આવ્યો હજી. તો શું ખાઈશું આપણે આજ?
દાબેલી.
દાબેલી લેવી છે?
હા, મેં નથી કીધું હો, પપ્પાએ કીધું દાબેલી લાવવાની છે એમ.
શેની? મિલન? મિલનની?
હા, મિલનની.
તો સારું, દાબેલી. અને તારે
વડાપાવ.
વડાપાવ લાવું છે તારે?
હા,
કેનું? લારીનું?
વડાપાવ પેલું આશ્રમ લારી વાળો નથી ઉભો રહેતો, મિલનનું એનું.
હા, છે તારે વડાપાવ. નરેશભાઈ તમારે? મારે દાબેલી, મિલનની દાબેલી.
દાબેલી ખાવી છે, દાબેલી ખાવી, દાબેલી ખાવી, દાબેલી.
નરેશભાઈ હતું તે સારું. તો તમારે નરેશભાઈ દાબેલી એમ ને? હા, સારું.
દાબુ આમ આમ દાબુ.
તો સારું ગડુભાઈ, આપણે તો દાબેલી લઈ આવીશું.
હા
ચાલો તો પછી બ્લોગમાં બનાવી દેજો ને.
ગાઈઝ, આપણી બિરયાની બનાવવાની છે અને આપણે બાટલો ખૂટી ગયો છે. મારે લલીબેનને પૂછવું પડશે કે મને બિરયાની બનાવવા દેશે એના ગેસ પર. તો ચાલો આપણે જઈએ લલીબેનના રૂમમાં. લલીબેન શું કરતા હશે? લલીબેન, મને બિરયાની બનાવવા દો ને.
બનાવી જાઓ.
તમે રાંધી વાળ્યું?
ના, રોટલી બાકી છે.
શાક શેનું બનાવ્યું?
હજી લાવ્યા છો.
ભાજી. ઓકે, તો મારે ખાલી બિરયાની જ બનાવવાની છે, તો આપણે બિરયાની બનાવી નાખીએ.
જો જમવા બેસી ગયા છે. જમવામાં શું બનાવ્યું છે? બિરયાની છે અને આ છે ચટણી છે અને દાબેલી છે અને મેડમ હાટું સ્પેશિયલ વડાપાવ.
વડાપાવ my favourite.
હા, એને વડાપાવ જોઈ અને અમારે એને ગડુને દાબેલી.
Vada pav
કા ગડુ? હા, દાદા જો
બનાવી નાખી તું. સવારે ચાર રોટલી બનાવી નાખી હતી લલીબેનના ગેસ ઉપર અને અત્યારે બિરયાની બનાવી નાખી હતી. અને બપોરે તો આપણે પાર્સલ લાવ્યા હતા. આજે મને મજા આવી ગઈ. બપોરે જમવાનું નતું બનાવવાનું એટલે. હવે બોલું.
છે લલીબેનના ગેસ ઉપર, લલીબેનના રૂમે જઈને ત્યાં રાંધી આવી હતી એ રીતની કહેવા માંગે છે. એટલે લલીબેનના ગેસ ઉપર એમ નહીં, લલીબેનના ઘરે જઈને રાંધી આવી હતી અને રૂમ પર. એટલે એને થોડુંક બોલવાનું થોડુંક ઓલું છે, એટલે કાંઈક તમે એડજસ્ટ કરી લેજો. એટલે એના ઘરે જઈને રાંધી આવી હતી એમ એમ કહેવા માંગે છે. બીજું કાંઈ નથી કહેવા માંગતી ને? હા, એમ એવું કહેવા માંગે છે. બાકી તો કાંઈ નથી. આડોશી પાડોશી ના રાંધી આવ્યું, કાંઈ તકલીફ જેવું કાંઈ છે નહીં. એવું લાગશે કે તમારે ઘરે ક્યારેક રાંધી જાય છે, બાટલો બાટલો ફૂટી જાય તો કેવું ગાઈસ? બરોબર ને?
હા, કમેન્ટ આવી જશે કે આવતા મહિને ખૂટી જાય એટલે હું તમને કમેન્ટ કરીશ કે આવી જાઓ મારા ઘરે ખાવાનું બનાવવા.
બરોબર ને? હા, બરોબર.
બરાબર?
હવે તમને કહી દઈશ
તો હવે બ્લોગને એન્ડ આપી દઈશું આપણે.
આપી દઈએ. ચાલો
અમારો આજનો vlog તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી બાય બાય. જય વીર બાવજી.
આમાં આમાં ઘરમાં છે.